એનું એડિટિંગ છે, એનું મૂકવાની પદ્ધતિ છે, એનું અલ્ગોરિધમ છે, એ જે કરતો એને જ ખબર હોય છે. એટલે જે સો કે થયા છે ને એ મામૂલી વસ્તુ નથી.
આમાં બે એકબીજાને તમે કહો ભાઈ, કોનો રાખશું?
ગામમાં ત્યારે એવું થાય કે આ પરિવાર ખૂબ આનંદ થાય અને મહિને બે મહિને આવો પ્રોગ્રામ કરતા જ હોય છે. ખૂબ ખૂબ આગળ વધો એવી મા ખોડિયારની અસીમ કૃપા તમારા ઉપર રહે એવી મારી આપને.
બધા માતાજી આવતી લાગે છે. બરોબર ને નકુલ? બરોબર.
હેલો એવરીવન, હું છું પૂર્વા અને હું છું પ્રાચી. એઝ અમારું ઇન્ટ્રોડક્શન ના હતા ત્યારે અમે યુટ્યુબ સ્ટાર્ટ કર્યું હતું અને અમે બહુ જ નાના હતા ત્યારે અમે સ્ટાર્ટ કર્યું હતું અને અમને બહુ જ ગમે છે એક્ટિંગ કરવું. પછી અમે
કેવું લાગ્યું બધાને ફંક્શન?
આભાર આપ સૌનો. અને નકુલ બે શબ્દો કહેશે.
શિલ્પા અને ગીતુભાભીએ સારું કર્યું છે અને તમે સપોર્ટ કર્યો એટલે thank you. ગીતુભાભીએ બહુ જ મહેનત કરી છે, બહુ.
ભાઈ, એ તો છે, મહેનત વગર રંગ ના આવે. ભાઈ, તમારું શું કહેવું છે હવે? કેવું નથી, ખાલી હસવું છે.
જય ખોડિયાર. શિલ્પાબેન અને કિશુને જે આપણે બધાએ સપોર્ટ કર્યો છે એ આગળ આટલી ઓછ- ઓછા મહેનતમાં જલ્દી હંડ્રેડ કે પૂરા થયા છે એ લોકોના, તો આપણે સપોર્ટ કરીશું તો એ લોકોના વન મિલિયન જલ્દી પૂરા થાય એવી મારી આશા છે તમારા બધા.
શું આપશો ભાઈ? બધા વિચારી રાખજો, છેલ્લા જતા પહેલા કહેતા જજો. ઓકે, તો ભાઈ હવે પહેલા કેક કટિંગ સેરેમની કરી લઈશું આપણે. છે Miss Nikita and Missus Nikita and Mister Hitesh Goswami. તો એક વખત જોરદાર એમના એમનું તાળીઓથી સ્વાગત કરું છું. અને તમે લોકો પણ સ્ટેજ પર આવો, હું વિનંતી કરું છું કે તમે લોકો પણ તમારી લાઈફની જર્ની વિશે કંઈક કહો. તો પહેલા તો હું એ પૂછવા માંગીશ કે તમને આ યુટ્યુબ કે ઇન્સ્ટાનો વિચાર ક્યાંથી આવ્યો અને આવા વિડીયો બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો, સ્ટાર્ટ કેવી રીતે કર્યું?
એમાં એવું છે કે મારો સન છે, પહેલાં બનાવતો હતો. અમને ચેલેન્જ કર્યું હતું મારા સને, એટલે એ બનાવતો હતો, પછી થોડા બનાવ્યા અને પછી મૂકી દીધું. એટલે એના પપ્પા કહે કે તું બનાવતો નહીં, ખાલી ખોટું બધાના વીડિયો જોવે છે, તું પણ કંઈક કર. કે પપ્પા, તમને ના ખબર પડે, મહેનત કરવી પડે, તમે કરો તો તમને ખબર પડશે કે એમ. એટલે એના પપ્પાએ ચેલેન્જ એક્સેપ્ટ કરી અને અમે ધીરે ધીરે ચાલુ કર્યો અને બધાનો સપોર્ટ સારો મળી રહ્યો.
ઓહો, nice one, nice one, thank you.
વાત એની સો ટકા સાચી છે.
Actually એ મારો સન છે, એટલે આમ કહેવા જોઈએ તો એનાથી જ અમે ઇન્સ્પાયર થયેલા છીએ. એને વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું, અ, લાંબો ટાઈમ નહીં લઉં. એને ચેલેન્જ મને આપી. હવે મૂળ આપણો તો ગુજરાતી, એનું એડિટિંગ છે, એનું મૂકવાની પદ્ધતિ છે, એનું અલ્ગોરિધમ છે, એ જે કરતો એને જ ખબર હોય છે. એટલે જે સો કે થયા છે ને એ મામૂલી વસ્તુ નથી, અ, એક મોટો ગોલ છે, એચિવમેન્ટ કર્યું છે ને એ બદલ અ, અમારા તરફથી અને તમે બધા આવ્યા છે એ બદલ તરફથી અ, શિલ્પાબેન એટલે માસીનો અને કૃષ્ણાબેનનો ખૂબ ખૂબ આભાર, અને અમને ઇન્વાઇટ કર્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અ, અને હું તો એવું માનું છું કે શોર્ટ ટાઈમની અંદર મિલિયન પૂરા કરે એવી અ, દ્વારકાધીશ અને મારા ભોળિયા મહાદેવને એટલી અમારા તરફથી પ્રાર્થના. Thank you.
So nice, so nice. એટલે દાગ છે. ઓકે, સેકન્ડ ટેગલાઇન છે, ઠંડા મતલબ ખોટી વાત, કોકા કોલા. બહુ ટીવી જોતા લાગે છે. થર્ડ ટેગલાઇન, હર
ਤੂੰ ਹੋ ਗਈ ਵਨ ਟੂ ਟੂ, ਕੁੜੀਏ what to do, ਉਹ ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ। ਪਤੰਗਾਂ ਵਰਗੀ ਤੂੰ ਐਵੇਂ ਉੱਡਦੀ, ਉਹ ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ। ਹਿੱਲਾਂ ਤੇ ਚੱਲਦੀ, ਟੁਕ ਟੁਕ ਤੂੰ ਕਰਦੀ, ਮੇਕਅਪ ਤੂੰ ਕਰਦੀ ਆ, ਅੰਗਰੇਜ਼ੀ ਪੜ੍ਹਦੀ, ਗਿੱਟ ਪਿੱਟ ਤੂੰ ਕਰਦੀ, ਜਿਵੇਂ ਕੁਈਨ ਸਾਡੀ ਵਿਕਟੋਰੀਆ। ਤੂੰ ਘੰਟੀ ਬਿਗ ਬੈਨ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ ਉਹ ਜਦੋਂ ਨੱਚੇ ਪੈ।
હું બાર વાગે પણ બહાર જઈ શકું છું એ મારા પપ્પાના કારણે હું જઈ શકું છું, કેમ કે એટલી મને એમને પગભર કરી છે કે હું રાત્રે બાર વાગે પણ અત્યારે બહાર જઈ શકું છું અને હું કંઈ પણ કરી શકું છું એવું મારા પપ્પાએ મને શીખવાડ્યું છે અને એમના લીધે જ હું આ સ્ટેજ ઉપર પહોંચી શકી છું. કેમ કે એમણે મને સંસ્કાર ના આપ્યા હોત અને આવું બધું ના શીખવાડ્યું હોત, મારા પગભર મને ના કરી હોત તો હું અહીંયા ના પહોંચી શકત. Thank you પપ્પા, thank you mummy કે તમે મને આટલો સપોર્ટ.
તો કે ના. ઓકે ભાઈ, તમે લોકો કેટલા વિડીયોઝ બનાવ્યા છે આશરે?
I think ત્રણસો સાઠ ઉપર હે ને? હા, ત્રણસો સાઠ.
જે શોર્ટ્સ વિડીયો હશે એ કેટલા બનાવ્યા છે? ત્રણસો સાઠ ઉપર.
હા, એ ગણતરી નહીં કરી.
ઓહ, ગણતા ગણતા થાકી જઈશ. ખબર તો હશે થોડા ઘણા કે કયા કયા બનાવ્યા છે. ઓકે, આમાં બે એકબીજાને તમે કહો ભાઈ, કોનો રાખશું?
હા,
મોટાને.
મોટા હોય એમનો.
ઓકે, ચલો ભાઈ, સ્ટાર્ટ કરીએ. Three two one.
માથા ભારે નણંદ.
સાસુની કચકચ,
એક ચાન્સ તો ગયો. એવું નથી, પછી પછી નહીં, બધા કાઉન્ટ જોડે નથી કરવાના.
એક મિનિટ, મને તો એક ચાન્સ આપો.
સાસુની કચકચ હવે ફરીથી તમે જે બી વિડીયો તમે બોલી દીધા છે ફરીથી રિપીટ નહીં થાય. ઓકે, હું આટલું બોલું એટલી વારમાં વિચારી લીધા હોત, વિચાર લીધા છે.
એમણે વિચાર લીધા છે.
ઓકે, ચલો.
સાસુ.
સાસુ
સાસુનો ભત્રીજો આવે ત્યારે. ચાલાક સાસુ.
એટલે બે નક્કી કર્યું છે એક એક જ નામ બોલવાના.
અભિનંદન. એનું કારણ કે જય ખોડિયાર એક સિસ્ટમ છે મારા ઘરની અંદર કહેવાની, દીકરીઓ આવે કે જમાઈ આવે, જય ખોડિયાર. એટલે આવું નહોતું વિચાર્યું કે આમ અમારો પરિવાર ચાર ભાઈઓ, એમાં હું નાનો, અને અમારે આ કૃષ્ણા, શિલ્પા. એક અનુભવ કહું ને તમને, તો જ્યારે એમના લગ્નમાં ખેરવા ગયા હતા ને, ખેરવા લગ્નમાં ગયા અને એ લોકોએ એન્ટ્રી આપી હતી, ગરબા હતા. જૂનવાણી અમારા વિચારના હિસાબે મને કદાચ એવું થયું હતું એ વખતે કે શું આ બધું આટલું બધું આવી રીતે એન્ટ્રી આલવી ને યાર સમાજની રીતે આ બહુ સારું ના દેખાય એમ થોડોક મનમાં એવો વિચાર આવ્યો હતો થોડો. પણ પછી આજે ખ્યાલ આવ્યો કે એમને જો આટલી બધી છૂટ આપી ઘરના પરિવારમાં, આપણે તો કદાચ ક્યાંક કરી શકીએ, પણ અમારે શિલ્પાના પહેલેથી જ દુઃખ વેઠતી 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 અને કૃષ્ણાનો એને સહકાર મળી ગયો, અને એ સહકારથી આજે જે આટલા બધા પહોંચ્યા છે. હું એમનું જોતો હતો જ્યારે પાંચ આઠ દસ વખત તો જોયું હશે, એટલે જોયેલું કે આવું શું બધું નાટક કરતા હશે ને આવું મૂકવાનું ને આવું તેવું. પણ ધીમે ધીમે બીજા લોકોએ મને કીધું ખરેખર આમાં તમારે લાઈક કરવાનું કે, એટલે એમને પોઈન્ટ મળે અને એમનો નંબર ધીમે ધીમે આગળ આવે. ત્યારથી હું લાઈક કરી જય હો લખવું અથવા જય ભારત ગમે તે લખીને અને એમને પેલું કરતો. પણ આજે જોઈને મને મારો આ પરિવાર જોઈને મને ખૂબ જ આનંદ થાય. ફક્ત આ પરિવાર જોવા માટે જો અમારા દાદા અને દાદી જીવતા હોત ને તો કદાચ એમને આના કરતાં પણ અતિ આનંદ થયો હોય કે મારા દીકરાઓ, મારી દીકરીઓ, દીકરાની દીકરીઓ, જમૈયો, મારા દીકરા, વહુઓ આટલું બધું ને આ જગ્યાએ જઈને આજે ઊભા છે એટલે ખૂબ આનંદ. અમારો લગભગ મને ખ્યાલ છે કે પાસઠ એક જણ પરિવાર હશે, પાસઠ સિત્તેર જણનો, દીકરીઓ, જમાઈ, વહુ બધા થઈ. પણ એટલો બધો સુંદરથી કદાચ એવું ના કહેવાય કે ઓલું કાળું ટપકું લગાવવું પડે, નજર લાગે એવો, ક્યારેય કોઈને કંઈ તકલીફ નહીં, કોઈ નહીં. અને ખૂબ સુખ શાંતિથી આ પરિવાર જ્યારે ભેગા થાય ને ત્યારે અમારા ફાર્મમાં ત્યારે એવું થાય કે આ પરિવાર ખૂબ આનંદ થાય અને મહિને બે મહિને આવો પ્રોગ્રામ કરતા જ હોય છે. ખૂબ ખૂબ આગળ વધો એવી મા ખોડિયારની અસીમ કૃપા તમારા ઉપર રહે એવી મારી આપને પ્રાર્થના.
Thank you.
કહું છું ક્રિષ્ના અને એમના સાસુ, એમની હું રીલ જોઉં છું અને હું કાયમ હું પ્રશ્ન કરું છું એમને, પીટી પટેલને, કે આ કન્ટેન્ટ ક્યાંથી લાવે છે? એટલે ખરેખર અમારો આ વિષય છે, પણ કન્ટેન્ટમાં અમે જે લાવો છો બહુ નાની નાની પણ બહુ અને મેસેજિંગ કન્ટેન્ટ છે, જે સોશિયલ મીડિયાનું જે ઇન્ફ્લુઅન્સ છે તેનું આ તમે વન લેખ સુધી પહોંચ્યા એ બદલ તો કોંગ્રેચ્યુલેશન્સ. પણ તમારો જે મેસેજ છે સમાજને સારી રીતે જાય છે. એક એઝ અ સોશિયલ વર્કર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફેમિલી જોઈ શકે તેવું છે. પહેલું તો તમારું કોઈ ન્યૂડ કે વલ્ગારિટી નથી અને સમાજને એ જ બતાવે છે કે આ મોજીલ ફેમિલીના પરિવાર છે. મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને કરોડ સુધી પહોંચો તેવી મારી બેસ્ટ વિશેસ.
મૂકી દો માથા ઉપર, ચશ્મા કાઢી લે ને પેલું તું. અને એ બિસ્કિટ હવે ખાવાનું છે હાથ અડાડ્યા વગર, ગમે એ રીતે મોઢા બનાવો, દોડાવો, જે કરો એ. અડવા નથી, ફરીથી ઉપર મૂકવું પડશે. ફટાફટ હલાવો મોઢું. ચલો ચલો, જે પહેલા ખાઈ લેશે. હા બરોબર છે, બરોબર છે ભાઈ, એ બરોબર કરે. સહી. અરે યાર બરોબર છે, તું બરોબર કરે છે. ફરીથી. ઓકે ઓકે ઓકે, બધા માતાજી આવતી લાગે છે. બરોબર છે નકુલ, બરોબર. કર, આખો એવી કર, કર, હજી કર. આઈ ગયું મોઢા જોડે, મોઢા જોડે આઈ ગયું. એ આ ભાઈ ફેસ એક્સપ્રેશન બધાના નોટ કરીશું. અડતો નહીં નકુલ, અડતો નહીં, અડાયા વગર લે. કોના મોઢામાં આવી જાય જલ્દી. યે ઓકે ભાઈ, થોડું ટફ છે. એમનું સ્વાગત કરીશું. Let's welcome Purva and Prachi. હું બી તમને લોકોને ખાસા ટાઈમથી ઓળખું છું. ઓકે, પણ ત્યારે તો એવું હતું ભાઈ આ બધું તો ક્યારે મળે, ક્યાંય નસીબમાં ના હોય. પણ આજે મોજીલા ફેમિલીના લીધે હું આજે એમને પણ મળી શક્યો છું, તો આપણે એમના વિશે પણ કંઈક જાણીશું.
હેલો એવરીવન, હું છું પૂર્વા. અને હું છું પ્રાચી. એઝ અમારું ઇન્ટ્રોડક્શન ઓલરેડી આપી દીધું છે તમને બધાને. અ, અમે બહુ નાના હતા જ્યારે અમારા પપ્પા એક્ટિંગ કરતા હતા, so he is our inspiration and and અમને એમને જોઈને જ પ્રેરણા મળી છે કે અમારે પણ કરવું જોઈએ એક્ટિંગ, એન્ડ અમને બહુ સારો સપોર્ટ મળ્યો છે બધાથી. સો અમે એવું જ કહીશું કે જો તમારા અંદર કોઈ ટેલેન્ટ હોય તો ડેફિનેટલી દુનિયાના સામે લાવો, because that's only way to be successful.
અમે ફોર લાઈક સિક્સ યર્સના હતા ત્યારે
અમે યુટ્યુબ સ્ટાર્ટ કર્યું હતું અને અમે બહુ જ નાના હતા ત્યારે અમે સ્ટાર્ટ કર્યું હતું અને અમને બહુ જ ગમે છે એક્ટિંગ કરવું. પછી અમે યુટ્યુબ બી અ, અમારી ચેનલ છે, પછી પૂર્વા પ્રાચી.
And uh, behind all this we only thank our parents, because એમનો સપોર્ટ ના હોત તો અમે અહીંયા ક્યાંય ના હોત. So thank you our parents and our fans. Thank you very much.
કર્યું છે અને તમારો હિડન ટેલેન્ટ જે બી છે એ બહાર લાવો, જેમ હું લાવી રહ્યો છું. થોડો ઘણો છે એ રહ્યો. ઓકે, તો હું એ લોકોને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ તમે તમારી સીટ લેશો એમના સાથે હોય મને પણ હું આ કપ ત્યાં સામે મૂકીશ, તમારે લેવા જવાનું છે. પણ કેવી રીતે ભાઈ? બલૂન ફૂલી ગયા? હા, ફૂલાવો ફૂલાવો ભાઈ. બરોબર છે, બંનેના મામા મામી છે અહીંયા, તો પહેલું કપલ બંનેના મામા મામી વાળું જ થશે. હા, એટલે મીતના પણ સાથે મીતભાઈના પણ મામા પહેલા જ હોય ને. ઓકે, તો ભાઈ અહીંયાથી સ્ટાર્ટ કરીશું આપણે. હાથ અડાડવાનો નથી, હાથ અડવો જોઈએ નહીં. અહીંયા અહીંયા પડવા માંડ્યો કે ફૂટી ના જાય. ઓકે, થ્રી, લાઈનની આગળ નીકળી ગયા છો બે જણા પહેલેથી. પાછળ આવો, પાછળ. સ્ટાર્ટ. ભાઈ, કઈ મ્યુઝિક પ્લે કરી દઈશું આપણે. બચી ગયો, બચી ગયો, બલૂન બચી ગયો. હાથ નથી અડાડવાનો વચ્ચે, હાથ નથી અડાડવાનો વચ્ચે. બલૂન ગયો. ફરીથી સ્ટાર્ટ કરશે. જે લોકોના બલૂન પડે છે એ લોકો ફરીથી સ્ટાર્ટ કરશે, ફરીથી સ્ટાર્ટ કરશે બલૂન પડવાવાળા લોકો. ભાઈ જયેશભાઈ ને પ્રિયલ ભાઈ, એક કપ તો પાછો આવી ગયો છે. ભાઈ, હું એક કરી દઉં, એકાદ ઊંઘ પૂરી કરી દઉં, ત્યાં સુધી આવી જશે આ લોકો. ચલો, આપણે ટાઈમ ઓછો છે એટલે ત્રણ જ કપ રાખીએ છીએ. ત્રણ જ કપ, બે કપ લઈને આવવાનું છે. ઓકે, અહીંયા નીચે મૂકવાનો છે. રાઉન્ડ ફરીને તમારે હાથમાંથી નથી ભરવાનું, રાઉન્ડ ફરીને તમારે જ કપ નીચે મૂકવાનો છે. હવે નહીં, છ છ હાલ હશે, ફરીથી સ્ટાર્ટ કરવું પડશે. નથી અડી રહ્યો, નથી અડી રહ્યો હાથ. પછાડી દીધો. હવે ઊભો કરવાનો છે આવતી વખતમાં. હવે તમે બલૂન સરખો કરી શકો છો અત્યારે. આ લોકો ફરીથી આવતા રહ્યા વચ્ચેથી. રાઉન્ડ ફરીને, રાઉન્ડ ફરીને, તમારે રાઉન્ડ ફરીને મૂકવાનો છે, તમારે પાસ નથી કરવાનો, હાથ નથી અડાડવાનો વચ્ચે. ઓકે ઓકે ભાઈ, ચલો, સરખો કરી શકો છો અત્યારે. આ બંનેની આમ કમરનો વચ્ચેનો ભાગ હોય ને, આ બલૂન ફિટ કરે છે, ફરી ના જાય બલૂન કે. ભાઈ, નેક્સ્ટ કપલ કોણ થઈ ગયું છે? તમે ડિસાઈડ કરી રાખજો. ચલ મેરે ગોરે ટિક ટિક ટિક, ચલ મેરે ગોરે ટિક ટિક ટિક. યે યે યે, ફૂટો ફૂટો, બલૂન ફૂટ્યો. બચી હાથ નથી અડાડવાનો, હાથ નથી અડાડવાનો કોઈએ. ભાગો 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 ભાગો. યા એ એક્સપ્રેસમાં આવી બંને ભાગો. બંને લાઈનમાં પહેલા તો આવી જાઓ પાછળ. Okay, three two one start. આવેલું ભગંદર થયું એવું લાગે નહીં એમ દોડતા હોય એટલે. એક તો પડ્યો એ ધડામ. ભાગો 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 ભાગો, વંદે ભારત દોડાવવાની છે. ઓકે ભાઈ, હાલો. પેલી ઘરમાં લોલી ગરોળી આવી હોય ને એવું લાગે છે, આમ એક પગ આગળ રાખીને દોડવું પડે. એ એ એ એ અરે મને તો નથી ખબર પડતી. એ એ ઓકે.
આટલી પરિસ્થિતિ ખરાબ હોવા છતાંય કિશુએ અને મારી મમ્મીએ જે મહેનત કરી અને એમની કન્સિસ્ટન્સીથી આગળ જે વધ્યા છે એ મને ખૂબ પ્રાઉડ થાય છે એમના પર કે આટલે સુધી આગળ આવ્યા છે. કારણ કે અમને તો આશા બી નથી કે આટલે સુધી પહોંચીએ કે આપણા ઘરમાંથી કોઈ પણ પહોંચ્યા છે, એટલે મને ખૂબ પ્રાઉડ થાય છે એમના પર.
ગેટ ટુગેધર આપણી ઉત્તરાયણમાં હતી ને ત્યારે બહુ જબરદસ્ત હતું.
એ ટર્નિંગ પોઈન્ટ હતો, સાચી વાત.
હું જોતો હતો કે ભાઈ વિજયભાઈ બધાને મોબાઈલ ચેક કરતા હતા, કદાચ મને યાદ છે ત્યાં સુધી હો.
હા, વિજય મામા.
કદાચ વિજયભાઈ જ હતા ને?
હા, વિજય મામા.
હા, અને બધાએ સબસ્ક્રાઈબ કર્યું હતું અને બહુ જબરદસ્ત સપોર્ટ હતો બધાનો.
અને આપણી આપણી ફેમિલીનો બહુ મોટો સપોર્ટ છે, કેમ કે બધા સપોર્ટિવ છે આપણી ફેમિલીમાં. એમાં મામા માસીઓનો બધાનો ફૂલ સપોર્ટ છે. એટલે માસા માસા બોલી, હું માસા બોલી, પણ એમ નહીં, વાંધો નહીં, શાંતિથી ફંક્શનમાં આવ્યા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, અને અમારે કે માસા એવા નહીં કે રિસાઈ જાય, સામે વાળા કોક રિસાઈ જાય.
હા, બોલો. રીસાતા નહીં હો, અમે બેનો લઈ નહીં જવાના પાછા.
અને અને આપણે જે આ સો કે થયા છે ઓનલી ફોર ફોર મંથમાં થયા છે, કેમ કે ઉત્તરાયણમાં જ્યારે આપણે લોકો ભેગા થયા હતા ત્યારે ઓનલી થ્રી થાઉઝન્ડ સબસ્ક્રાઈબર હતા, ત્રણ હજાર જ હતા, અને ત્યાંથી જ આપણો ટર્નિંગ પોઈન્ટ સ્ટાર્ટ થયો હતો અને પછી આટલા આગળ વધ્યા છીએ આપણે. છેલ્લા ચાર મહિનાની અંદર જ આપણે સો કે કમ્પ્લીટ કર્યા છે, કેમ કે ત્યારે ઓનલી બે હજાર સબસ્ક્રાઈબર જ હતા આપણા. તો એના માટે બી thank you so much, જેણે જેણે બી અમને સપોર્ટ કર્યો એના માટે દિલથી આભાર બધાનો. Thank you. ફંક્શનને સૌથી વધારે યાદગાર બનાવવામાં વંશનો હાથ છે, કેમ કે એણે આપણા ફંક્શનને બહુ જોરદાર અને સરસ રીતે હેન્ડલ કર્યું છે.
Thank you, thank you.
તો thank you, thank you so much Vansh.
ના ના,
અને આવા ને આવા અમારા ફંક્શનમાં તું એન્કરિંગ કરતો રહે. અને અને હા, લાવો ને આપી દઉં.
આભાર આભાર, any time.
આપણા ફંક્શનમાં એણે જે એન્કરિંગ કર્યું છે, જો તમારે પણ એવું એન્કરિંગ કરાવવું હોય તો નીચે મેં એનો કોન્ટેક્ટ નંબર અને એનું ઇન્સ્ટાગ્રામ આઈડી આપ્યું છે, તમે એને જરૂરથી ફોલો કરજો અને એને કોન્ટેક્ટ કરજો, તો એ તમારું પણ ફંક્શન આટલું જ જોરદાર બનાવશે અને ફંક્શનમાં બહુ મજા આવશે.
Thank you so much, thank you so much.
કેવું લાગ્યું બધાને ફંક્શન?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી.
કેવું લાગ્યું ફંક્શન અને બધું બરોબર હતું?
હા.
Thank you, thank you. મજા આવી ને? મોજ કરી ને બધાએ? શું શું?
છાસ બરોબર નથી એમ.
છાસ?
છાશ બરાબર નથી એમ.
ઓકે, હા હા, વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ પોઈન્ટ કરી લઈશું, નોટ કરી લઈશું.
છાશ બી ચાખી લઈશું એમ.
મંચુરિયન લાવજો.
તો હિરલ પણ હવે જાય છે ગાઈઝ, બાય, મળીએ પાછા સુરત. આવું જલ્દી જલ્દી. Thank you so much.
તું સુરત આવ હવે.
એટલે જ કહું છું મળીએ, તે ટાઈમ કાઢીને આવી એના માટે thank you so much. તને પણ thank you so much.
કાંગે વિજયભાઈ
વહેલા વહેલા જલ્દી પાછા આવે, આવો અમદાવાદ ફરવા. હો ઉત્સવ ભાઈ, thank you so much, તમારો અમૂલ્ય ટાઈમ કાઢીને પહોંચી ગયા તમે એના માટે. એવું જ કહેવાય યાર, ઓફિસ ચાલુ મૂકીને આવવું એટલે એટલે thank you, thank you.
કે સ્વભાવ.
અને કેવું રહ્યું ફંક્શન?
તો મહેતા સાહેબ નહીં આવતા જેઠાલાલ માટે?
હે
મહેતા સાહેબ નહીં આવતા જેઠાલાલ માટે?
હા, એટલે આ મહેતા સાહેબ જ છે.
મારો મહેતા સાહેબ છે, ફાયર બ્રિગેડ.
સરસ સરસ, ચાલો મળીએ, બાય. શું મારું શું પણ એને કીધું શું મારું?
બસ તમારી જેવી હસતા હતા.
તો ગાઈઝ, આપણે હોટલેથી જો ફાઇનલી મસ્ત સાદા લુકમાં આવી ગયા છીએ. જે ઓલા ભારે ભારે કર્યું તો એ બધું માંડ નીકાળીને બધું ફ્રેશ થયા છીએ અને હવે એકદમ મસ્ત લુકમાં આવી ગયા છીએ અને એકદમ રિલેક્સ થવા માટે આપણે લોકો આવી ગયા છીએ અત્યારે ફાર્મ હાઉસ પર. અને આપણી સાથે છે મમ્મી, મામી, અને બે મમ્મી છે, મામી છે, આ મામી, બે મામી ભેગા છે અને આ બાજુમાં આ અમિત છે. બહાર બધા બેઠા છે અત્યારે. અને અત્યારે ફાર્મ પર આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે હવે આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે બધા બહુ થાકી ગયા છે. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.